ગુજરાતની રાજકારણના સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના કટ્ટર હરીફને ભાજપમાં લાવવા માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. દાહોદમાં ટૂંક સમયમાં જ ભાજપે મોટું ઓપરેશન પાર પાડવાની તૈયારીમાં જોવા મળી રહ્યું છે. ભરત વાખલાએ ટિકિટની માંગ સહિતની કેટલીક શરતો મૂકી હોવાનું પણ એ અત્યારે સામે આવ્યું છે. ભરત વાખલાએ દેવગઢ બારિયામાં બચુ ખાબડના કટ્ટર હરીફ માનવામાં આવી રહ્યા છે.
ઓપરેશન લોટસ છે તે મોટા પાયે હવે શરૂ થઈ ચૂક્યું છે, કારણ કે જે રીતે બચુ ખાબડને કેટલી કેબિનેટ બેઠકમાંથી બાદબાકી કરવામાં આવી છે, છેલ્લું ધ્વજવંદનમાં પણ ક્યાંય પણ સરકારી કાર્યક્રમમાં બચુ ખાબડને હાજર રાખવામાં ના આવ્યા અને ભોગવેલા મંત્રી બચુ ખાબડનું રાજીનામું લઈને આવશે, પણ તેના વિસ્તારમાં દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીનું સૌથી મોટું ઓપરેશન છે તે અત્યારે અંદર ખાને ચાલી રહ્યું છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે પ્રમાણે ભરત વાખલા છે તેનું ઓપરેશન છે તે પૂરું થઈ ગયું છે અને ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત છે તે થશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડને સાઇડલાઇન કરવાની તૈયારીઓની શરૂઆત થઈ છે. ગુજરાતની રાજકારણના સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના કટ્ટર હરીફને ભાજપમાં લાવવા માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. દાહોદમાં ટૂંક સમયમાં જ ભાજપે મોટું ઓપરેશન પાર પાડવાની તૈયારીમાં જોવા મળી રહ્યું છે. દેવગઢ બારિયામાં ભાજપે મોટું રાજકીય ઓપરેશન પાર પાડે તેવી શક્યતાઓ એ વ્યક્ત કરવામાં આવી છે. ભરત વાખલાએ ટિકિટની માંગ સહિતની કેટલીક શરતો મૂકી હોવાનું પણ એ અત્યારે સામે આવ્યું છે. ભરત વાખલાએ દેવગઢ બારિયામાં બચુ ખાબડના કટ્ટર હરીફ માનવામાં આવી રહ્યા છે. વર્ષ 2022 અને વર્ષ 2017માં બચુ ખાબડની સામે ભરત વાખલાએ ચૂંટણી લડી ચૂક્યા છે. 2017માં કોંગ્રેસમાંથી તો 2022માં આપમાંથી ચૂંટણી લડ્યા હતા ભરત વાખલા. બંને વખતે ભરત વાખલાના વોટ શેરમાં સતત એ વધારો થયો હતો. 2017ની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસની અંદર હતા ત્યારે 33% વોટ તેમને મળ્યા હતા. 2022માં આમ આદમી પાર્ટીની અંદરથી તેમના વોટ શેર ઘટવાને બદલે વધ્યો હતો. સતત બંને વખત દેવગઢ બારિયાની અંદર ભરત વાખલાએ બચુ ખાબડના કટ્ટર હરીફ રહ્યા હતા. જો કે દાહોદની અંદર એન્ટી ઇન્કમન્સી એ બચુ ખાબડની છે અને તેની સામે ભાજપ માટે કપરા ચઢાણ એ બની શકે છે અને કપરા ચઢાણની સામે અત્યારે ચર્ચા એ તેજ ચાલી રહી છે કે ભરત વાખલાને ભાજપ ભાજપની અંદર લાવવા માટેની તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી હોય એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. જો કે સોશિયલ મીડિયાની અંદર કોંગ્રેસના પેજ પર થોડા દિવસ પહેલા એક પોસ્ટ મૂકવામાં આવી હતી. એ પોસ્ટની અંદર ભરત વાખલાએ કમેન્ટ કરી હતી અને કમેન્ટને લઈને અત્યારે ચર્ચાઓ તેજ થઈ છે. મારી સાથે મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાયા છે. દીક્ષિત, દાહોદની અંદર દેવગઢ બારિયામાં બચુ ખાબડને સાઇડલાઇન કરવા માટેની તૈયારીઓની શરૂઆત થઈ હોય એ પ્રકારના સંકેત મળી રહ્યા છે.
પ્રદીપ, ઓપરેશન લોટસ છે તે મોટા પાયે હવે શરૂ થઈ ચૂક્યું છે, કારણ કે જે રીતે બચુ ખાબડ ને કેટલી છેલ્લી કેબિનેટ બેઠકમાંથી તેની બાદબાકી કરવામાં આવી છે. છેલ્લું ધ્વજવંદનમાં પણ ક્યાંય પણ સરકારી કાર્યક્રમમાં બચુ ખાબડને હાજર રાખવામાં ના આવ્યા અને વિધાનસભામાં પણ તેને આવવાની મનાઈ છે, પોતાની ચેમ્બરમાં પણ આવવાની મનાઈ છે. અને આ તમામની વચ્ચે હવે એક મહત્વના સમાચાર મળી રહ્યા કે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં થયેલા મનરેગા કૌભાંડની ગૂંજ છે કે હવે સાંસદ સુધી પહોંચી ચૂકી છે. ચર્ચા તો ત્યાં સુધી હતી કે કૌભાંડમાં સૌથી વધુ ભોગવેલા મંત્રી બચુ ખાબડનું રાજીનામું લઈને આવશે, પણ તેના મત વિસ્તારમાં દેવગઢ બારિયામાં જ ભારતીય જનતા પાર્ટીનું સૌથી મોટું ઓપરેશન છે તે અત્યારે અંદર ખાને ચાલી રહ્યું છે. દેવગઢ બારિયા વિધાનસભા વિસ્તારમાં બચ્ચુ ખાબડના કટ્ટર હરીફ ગણાતા ભરત વાખડાને ભાસ્કરમાં જોડાવાની તૈયારીઓ છે તે કરી રહ્યા છે અને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે ભરત વાખડા છે તે ટૂંક સમય બાદ ભાજપમાં જોડાઈ જશે. આમ દાહોદ ભાજપના નેતાઓમાં ના રહેગા બાસ ના બજેગી બાંસુરી જેવી પરિસ્થિતિ સર્જાવાની ફિરાક હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપમાં ભરત વાખડા પણ કેમ દાવ ખેલી રહ્યા છે તે પાછળનું સૌથી મોટું કારણ એ છે કે મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના બંને દીકરાઓની ધરપકડ છે તે થઈ છે, એટલે આ વિસ્તારમાં ભાજપ માટે એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ છે તે અત્યારે બની ચૂક્યો છે. ભરત વાખડા બે વખત દેવગઢ બારિયાથી વિધાનસભાની ચૂંટણી લડ્યા, એક વખત કોંગ્રેસ તો બીજી વખત આમ આદમી પાર્ટીમાંથી, એમ બંને વખત બચુ ખાબડને તેઓ બચુ ખાબડની સામે ચૂંટણી લડ્યા, પરંતુ ભરતભાઈને મળેલા મતના આંકડા આગામી વિધાનસભાની ચિંતા છે તે વધારી શકે છે, કારણ કે 2017માં જ્યારે તેઓ ચૂંટણી લડ્યા ત્યારે તેને 58,119 મત છે તે મળ્યા હતા, એટલે કે તે 33% મત હતા. તો બીજી બાજુ તેઓ 2022માં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા અને તેને 35% એટલે કે 2% તેનો વોટ શેર છે તે વધી ગયો છે. કે 2022માં મળેલી હાર બાદ તેઓ પાછા તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા. તેમની પત્ની સુરેખાબેન વાખડા તાજેતરમાં જ દેવગઢ બારિયા નગરપાલિકા ચૂંટણી વોર્ડ નંબર 4માંથી ઉમેદવારી કરી હતી, પરંતુ તેઓને માત્ર 600 મત મળ્યા હતા અને હારનો સામનો છે તે કરવો પડ્યો હતો. પરંતુ નોંધવા જેવી વાત એ છે કે રાહુલ ગાંધીની ગુજરાતમાં સક્રિયતા, દાહોદ જિલ્લામાં ભાજપના નેતાઓ પર છાસવારે અને છાસવારે લાગતા આરોપ, અને આ સમયે એક મહત્વની વાત એ કે ભાજપના મંત્રીના પુત્રો પણ સરપંચની ચૂંટણી આદિવાસી વિસ્તારોમાં પણ હારી રહ્યા છે અને તમામની વચ્ચે હવે જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે પ્રમાણે ભરત વાખલા છે તેનું ઓપરેશન છે તે પૂરું થઈ ગયું છે અને ટૂંક સમય બાદ સત્તાવાર જાહેરાત છે તે થશે. પ્રદીપ.
બિલકુલ દીક્ષિત, જોડાવા બદલ આભાર. તો અત્યારે આ સૌથી મોટા સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં મૂળ એ કોંગ્રેસી નેતા ભરત વાખલા કે જેમને હવે ભાજપમાં લાવવા માટેની તખતો એ તૈયાર થઈ ચૂક્યો છે. જે રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ કે તેમની સામે એન્ટી ઇન્કમ્બન્સી વધતી જઈ રહી છે, એ એન્ટી ઇન્કમ્બન્સીને લઈને એ આખી ઘટનામાં દેવગઢ બારિયા સહિત dahod ની અંદર મામલો શાંત પાડવા માટે હવે ભાજપે મોટું ઓપરેશન લોટસે પાર પાડે તેવી શક્યતા છે. કેમ કે જે બચુ ખાબડના કટ્ટર હરીફ ગણાતા ભરત વાખલા કે જેઓ 2017 અને 22માં દેવગઢ બારિયાની અંદરથી ચૂંટણી લડી ચૂક્યા હતા, લડી ચૂક્યા છે, એ નેતાને હવે ભાજપમાં લાવવાનો તખતો એ ઘડાઈ ચૂક્યો છે. જો કે આખી આ ઘટનામાં વર્ષ 2017 અને વર્ષ 2022ની અંદર તેમના સતત એ વોટ શેરની અંદર વધારો થયો છે. 2017ની અંદર 58,000ની આસપાસ મત મળ્યા હતા. 2022ની જો વાત કરવામાં આવે તો 69,000ની આસપાસ તેમને મત મળી ચૂક્યા છે. એટલે કે દેવગઢ બારિયાની અંદર સતત એ ભાજપની સામે ઊભા રહેલા અને કટ્ટર હરીફ ગણાતા ભરત વાખલા કે જે એન્ટી ઇન્કમ્બન્સીનો સામનો એ ભાજપ એ દેવગઢ બારિયા સહિત dahod ની અંદર કરી રહી છે, તેને ડામવા માટે આ અત્યારે સૌથી મોટું ઓપરેશન લોટસ પાર પાડવા જઈ રહી હોય તે પ્રકારના સમાચાર એ સામે આવી રહ્યા છે. જો ભરત વાખલાને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવે છે તો એ વાત ચોક્કસ છે કે આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે તેમને દેવગઢ બારિયાથી મેદાને ઉતારે તો કદાચ નવાઈ નહીં, કેમ કે છેલ્લા લગભગ 90 દિવસ કરતા પણ વધારે સમયથી રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડે gandhinagarની કેબિનેટથી પણ દૂર છે અને સાથે જ તેમના કાર્યાલયથી પણ મંત્રીએ ખુદ પોતે દૂર હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. સતત એ મંત્રી એ તેમની કેબિનની અંદર ગેરહાજર જોવા મળે છે અને સતત એ મંત્રી કેબિનેટની બેઠકમાં પણ ગેરહાજર જોવા મળે છે, તેમના વિસ્તારની અંદર સરકારી કાર્યક્રમોમાં પણ ગેરહાજર છે. અને આ તમામની વચ્ચે તેમના બંને પુત્રોએ કરેલી જે કારસ્તાન છે એ ખુદ મંત્રીને નડ્યું હોય તે પ્રકારના સમાચાર અને તે પ્રકારના એંધાણો પણ દેખાઈ રહ્યા છે. આ તમામની વચ્ચે ભાજપે ઓપરેશન લોટસ પાર પાડશે તેને લઈને તમારું શું માનવું છે તે કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.